નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ચોવીસ કલાકમાં અચાનક બેભાન થયા બાદ પાંચ યુવકના મૃત્યુ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગુજરાતમાં જંક ફૂડ અને ખરાબ લાઈફસ્ટાઈલના લીધે યુવાનોને પણ હાર્ટ એટેક આવી રહ્યા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તાજેતરમાં જ વલસાડના પાટડી તાલુકાના પચીસ વર્ષના યુવકને હાર્ટ એટેકમાં મૃત્યુ થયું છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ચોંકાવનારી વિગત તો એ છે કે આ દક્ષિણ ગુજરાતમાં હૃદય બીમારીથી થયેલા પાંચમો કિસ્સો છે, પાંચમો કિસ્સો છે અને સુરત શહેરમાં પણ ઘણા સમયથી અચાનક બેભાન થવા અને છાતીમાં દુખાવો થયા બાદ મોત થવાનો સિલસિલો યથાવત છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.